જય માતાજી મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ, મજામાં? My new બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે થોડીક તબિયત સારી છે. કાલ તો વ્લોગ એન્ડ નહોતો કરી શક્યો, કારણ કે તબિયત જ એટલી ખરાબ. મારી, મારા ભાઈની, મારા પપ્પાની, બધાની ઘરમાં તબિયત ખરાબ. આજ તો ગાયને રોટલી ભાખરી ખવડાવી હતી, પણ આજ બનાવી નહોતી, એટલે મેં કીધું ચાલો જવા દો. ધીમે ધીમે નીકળી આપણે ઓફિસ સાઈડ ગાડી લઈને આપણી. જો આજ વાતાવરણ બહુ મસ્ત છે, ચાલો જાય નીકળીએ. મસ્ત જમવા બેસી ગયા છે. અત્યારે કોબીનું શાક આવ્યું છે, બીજું બટેકાનું શાક છે, રોટલી, દાળ ભાત, બધી જ વસ્તુ આવી છે, કાંદા આવ્યા છે. નિલેશભાઈ, આજે કેવું છે? જામે એવું છે?
આજે વાંધો નથી, જામે એવું છે.
ધીમે ધીમે ખાઈ લઈ. આજે થોડીક તબિયત રેડી લાગે છે.
આપણે દાળ ભાત કોકના ને કોકના ટિફિનમાં આવી જાય એટલે હાલી જાય.
શું વાત છે અભય ભાઈ, તારે
ચોરી
તા પડી ગયા હે ને લાવ્યો?
વેફર
હવે તાર બાજુમાં બેઠા એ ભાઈ.
શાકના બોલો, કયું શાક છે?
બોલાવે જોઈ.
ગવારનું છે છે.
આ આમ કેવો નહીં, મને હું કહો, આમ કયો.
ભાઈ મહારાજ
ભીંડાનું શાક આવ્યું છે, બહુ જામે જ નહીં પણ આવી જાય એવું છે.
સોખવટ પર ભીંડા.
ભીંડો.
હા એમ ભીંડા લાગ્યા.
ભીંડા ને ભીંડા ભાઈ.
સાગરભાઈ તમારે
કોબીનું હાલી જો, હાલી જો.
હાલી જાય કે?
હું હાલી ગયો, આ તો ગુવારનું છે.
યા ભાઈ.
હાલો જમી લઈ. મસ્ત મિત્રો, ઓફિસથી નીચે ઉતરી ગયા છે, જાય છે ઘરે. આજ થોડીક તબિયત રેડી થઈ ગઈ છે. આજ તો કાકાની ત્યાં જમવાનું છે, તો ડાયરેક્ટ આપણે ત્યાં જઈ. ચાલો. એ
કરતો નેનો ફેરવી નાખી ભાજી અને નૈવેદ્ય. આઠ આઠ વર્ષો થયું છાપાતો છાપો આઠ. મહેન્દ્ર કારખાના
કેવી છે ભાજી?
અરે સુપર, કોણે બનાવી?
ખબર નહીં.
હે?
મમ્મીએ કે
આજે લીંબુ હતા.
બધા અહીંયા બેઠા છે. એલા એ વાહ, હાલો. એલા વાહ, એલા વાહ,
જીયાન્સ. એ જીયાન્સ,
એનું ધ્યાન નથી, તમારી અમુ છે. જો બધા જ બેઠા છે, કહીજો હાય.
આમ જો કાકા બોલાવે. મૂકતા તો નથી, ખાલી વિડિયો ઉતારે.
કાકા સમજો.
નાના માણસ મોટા માણસ મોટી ચમચી ના. એવું છે, એવું છે. આમાં કોણ મોટું છે, કોણ નાનું? બેઠા હા, એટલે ચમચી મોટી.
કાઢ કાઢ, તાકાત કરવા દે, તાકાત તો જ આવે ને તાકાત.
દાબ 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 દાબ.
કલમ.
કલર.